મારા ભાઈ.
એટલે ભાઈ નો થાય અહીંયા એવું. હા, કેટલી માણસ કેટલા બેઠા અહીંયા.
ભાઈ, ઓઢવમાં મજબૂત બેઠો છે, એટલે ઓઢવનું માર્કેટ તોડવાનું છે, તમને ખબર જ છે. જય માતાજી, મળીએ.
રંગીલો રિક્ષાવાળો.
હા, પેન્સિલ થઈ ગયું છે રેડી અને આ પ્રિન્ટ કેટલી વાર છે? યુટ્યુબ, યુટ્યુબ ભાઈ, YouTube, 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 vlog, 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 vlog.
Hello Manek Chowk.
જો મંડી આવી પણ.
ભાઈ, જામુન શોટ પી લો, પીધા પછી લગન થઈ જશે.
બીજું કોણ?
પૈસા આવતી દિવાળી આલજો.
Dear public, good morning, Har Har Mahadev. ને આજે છે 11 ફેબ. બરાબર, નહીં ધોઈને ફટાફટ રેડી થઈ ગયા છે. 11 વાગ્યા, 11 વાગ્યા છે. કેટલા વાગ્યા? 10 વાગ્યા નહીં, 10 વાગ્યા છે. અને માહી હમણાં હમણાં આવું જમવા એટલે તમે લેતું છે. માહી રજા છે એને. હેડો, આપણે ફટાફટ સ્ટુડિયો જઈએ. ચાવી તો લાવો. સ્ટુડિયો જઈએ, સ્ટુડિયો જઈ મળીએ.
A few moments later.
ભાઈ, વાગી ગયા છે 11. કલાક થયો શોપ ક્લીન કરતા આજે, કેમ કે કાલે બહુ ગંદુ થયું હતું બધું. તો મસ્ત કચરા પોતું ને એ બધું કર્યું છે અને સરસ દીવાબત્તી ને બધું થઈ ગયું. અને વ્લોગ એડિટ કરવાનો 2 દિવસનો ભેગો છે, તો એડિટ કરું એમાં કલાક બગડશે, એટલે 12-1 વાગી જશે. કોઈ મેનેજ થતું નહીં ભાઈ. કોઈને એડિટિંગ આવડતું હોય તો કહેજો, આપણે કોન્ટેક્ટ કરીએ. નહીં, બધું મેનેજ નહીં થતું, એટલે ખરેખર બધું નહીં પહોંચી વળાતું, જેમ કે આખો દિવસ કામ બી કરવાનું, સ્ટુડિયોનું બી વાંચવાનું, એડિટિંગ કરવાનું. રાત્રે રાત્રે થાકી ગયા હોય એટલે સૂઈ જવાય. સૂઈએ નહીં તો પાછું દાડો બગડે સવારે. એટલે બધું મેનેજ થતું નહીં. કંઈ નહીં, હું મહેનત કરું, તમે મોજ કરો. બાકી બ્લોગમાં બને રહો. આજે શું કરીએ જોઈએ. અરુણભાઈ આવ્યા છે અમદાવાદ, તો હમણાં આવશે. માહી બી આવશે સ્ટુડિયોએ. શું અહીં કરશે? ક્લિનિંગ તો મેં કરી દીધું મજબૂત. કંઈ નહીં, આવા તો કંઈ હોય તો બતાવીએ. બાકી બેઠા છીએ, વ્લોગ એડિટ કરું ફટાફટ. બે એડિટ કરવાના એટલે 2 દિવસના, એટલે 20 મિનિટ, 15થી 20 મિનિટનો થશે અંદર. તો કંઈ નહીં, બ્લોગમાં બન્યા રહો, કંઈ હોય તો બતાવીએ. બાકી સપોર્ટ કરતા રહો થોડો. તો વાગી ગયા છે 1:15 અને બે ટેટુ બનાવીને બેઠો હું. તમને બતાવી દઉં. એમ કે વાળું ટેટુ હતું, એમના મેરેજ હતા એટલે સરપ્રાઈઝ હતા, એટલે વ્લોગ નહીં લીધો મેં. કોઈની સરપ્રાઈઝ ના બગાડાય એટલે આપણે વ્લોગ જ નથી લીધો. અને એમના જોડે આવ્યા હતા તો એમને નાનું સ્મોલ બનાવતું, ઓસ્ટ્રેલિયાથી આવ્યા હતા, ઇન્ટરનેશનલ ક્લાયન્ટ. તો એમને સ્મોલ ટેટુ બનાવ્યું અને માહીન લેવા જવું છે. એમને નેલ એક્સટેન્શનનું કરવાનું છે અહીંયા. તો આજે તમને નેલનું બી બતાવું બ્લોગમાં. તો ભાઈ, ઘરે આવી ગયા ને મનીષભાઈનો રસ્તામાં ફોન આવ્યો છે, તો એ આવીને બેઠા છે. પાછું એમને લઈને આપણે સામાન લેવા જવાનું છે. તો ફટાફટ માહીન કીધું પેક કરી દે ટિફિન અને જોઈએ ત્યાં જઈને જ જમે, ભૂખ તો નહીં. મનીષભાઈ આવ્યા તેમને થોડી બહાર રખાય.
તો ફટાફટ નીકળીએ ટિફિન પેક કરીને. મનીષભાઈને આવ્યા છે, મનીષભાઈને મળીએ અને જવાનું છે અમારે સામાન લેવા. તો જોઈએ, ત્યાં દુકાને બી મંગાવી દઈએ, નકર જઈ આવીશું. અને કોણ આવ્યું છે? એ ફૂલવડી, કેમ આવી છે તું? નેલ્સ કરાવવા. તો અમને નેલ્સ કરવાના છે, તો એમને દુકાન ઉપર મૂકી દઈશું. દુકાને આપણે મથે રાખીશું બધો. સ્ટુડિયો ભાડું આલવું પડશે હો ભાઈ સ્ટુડિયોનું. સ્ટુડિયો ઉપર કામ કરવું હોય તો. કે નહીં, તમે બ્લોગમાં બન્યા રહો. સ્ટુડિયો આપણે પહોંચી ગયા છીએ ને તમે જાઓ ઉપર.
સામાન મળે છે બધું મસ્ત, પણ બહુ કોસ્ટલી હોય.
અને મનીષભાઈ આવ્યા છે રિક્ષા લઈને, હરિયા હુડ ફૂલ મોજ મોજે મોજ. વાત છે રિક્ષા માં કેવું બાપુ?
બસ શાંતિ ભાઈ,
જય માતાજી. જય માતાજી. કેવું મનીષભાઈ શેઠ?
શાંતિ. શેઠ છે ને, શેઠ તો તમે.
Ready?
Thank you.
Congratulation for new beginning. આવો બાપુ, જય માતાજી. આ તો ફોનમાં જોયો પ્રભુ, તો ફોનમાં જ હોય પ્રભુ. કેવું શાંતિ? જય માતાજી. શું જવાનું પ્રભુ?
તમારી દુકાને આ બીજું શું?
લેવડો દુકાન પેલા.
A few moments later.
આવન ટેટુ એ પહોંચી ગયા છીએ, સામાન બામાન લઈએ. રેડી ભાઈ સામાન લેવા?
રેડી.
એમાં હું રેડી,
સામાન લેવાનો તો રેડી જ ને લે.
તો હું એવું કરવા પૂછું, પૈસા હાલવા રેડી?
રેડી.
તો ભાઈ એવન સપ્લાય ટેટુનો સામાન લેવો કોઈ બી તો ભાઈ વિઝિટ કરો, મજબૂત છે. કોઈ નહીં, હેડો તને સામાન વામાન લઈને આપણે મળીએ.
સામાન બામાન બધું લઈ લીધું છે અમે, બરાબર છે.
બિલ બને છે.
બિલ બનાવે, બિલ જોઈએ કેટલું થાય.
તમારા લાનું ભાઈ બિલ દોરો મેલતા જઈશું, કોઈ ટેન્શન નહીં. દોરો કા મેલો પડે એટલા તો ખીચામાં લઈને ફરવું ગયા એની માટે.
બિલ ચમનું અટક આવે એવું હોય તો પછી જોઈએ ચમનું. અટક તો નહીં જ આવે જો કે
પાર્ટી બેઠી હે ને હે બાબુ બેઠા, કોઈ ટેન્શન નહીં. ભાઈ રિક્ષા એક નંબર ચલાવ્યું, આ તો બૂમ પડાવી દીધી. પેલી બસ ને ગાડી વચ્ચે જે કાઢી હતી ને પેલું ભાઈ એકવાર બોલી ગયા ભાઈ મનીષ માર ભાઈ ના
એવું બધું ના. એટલે ભાઈ નો થાય અહીંયા એવું. હા, કેટલી માણસ કેટલા બેઠા અહીંયા.
તો ઓફિસે આવવું પડે છે.
હા, એના માટે તમારે સ્પેશિયલ ઓફિસે આવવું પડે ભાઈ.
આવીશું પાક્કું, પણ બોલવું પડશે તો આઈને જો ફરાઈ ગયો, ફરે તો થઈ ગયો.
હા, તા એ તો બધું બોલાય એ ગાડી. અહીંયા તો કેટલા લોકો જોવે.
લઈ લીધો છે, આટલામાં બધો સામાન આવી ગયો 60,000માં. તો મજબૂત સામાન લઈ ગયો, એ બધો કેમ્પામાં આવશે, બેડ ને બધું. મનીષ હાંજે આવી જશે. મનીષ હેડ ભાઈ ના કુલદીપભાઈ બધા હેડે. મારે થોડું લેવાનું હતું સામાન, લઈ લીધો. હવે રૂટીન જ ચાલે છે, જે કૂટાય લઈ લેવાનું, રાગ સ્ટોક જ છે બધો. શું કહે ભાઈ જેટલા વધ્યા
હજુ તો 30,000 વધ્યા.
30,000 વધ્યા ને તો વાંધો નહીં.
વધ્યા.
બાકી બધું
હવે ટેટુ બેટું કરીએ.
ભાઈ નવો સ્ટુડિયો ખોલે છે તો સપોર્ટ કરજો, જેટલો મને કરો છો એવો જ ભાઈને કરજો. ક્લાયન્ટ બાયન્ટ મોકલજો, મને મોકલજો, બેને સાચવજો. બે ભાઈ કમાશી, બહુ મજા આવશે. કોમ મજબૂત આલીશું, માર્કેટ તોડી નાખવાનું થાય, બરોબર ભાઈ?
ભાઈને સપોર્ટ કરજો થોડો.
અને ભાઈ મજબૂત એરિયામાં બેઠો છે ઓઢવમાં. ભાઈ ઓઢવમાં મજબૂત બેઠો છે, એટલે ઓઢવનું માર્કેટ તોડવાનું છે, તમને ખબર જ છે, બરોબર? એટલે મારે કોઈ કહેવાનું થતું નહીં. બાકી એમ કે ટેટુ માર્કેટમાં હવે બૂમ પડાવશે. બીજું કયો, કેવું હોય?
તમે કીધું એટલે આવી જઈએ.
રેડી ને?
Ready ready.
તો ઓપનિંગના દાડા મળીશું પછી મળીએ ભાઈ.
મળે ભાઈ.
વરવાનું હો, મનીષભાઈ હાથ બતાવી.
ઉભા રહેજો લે.
અલ્યા ઉભા રહેજો.
કહું છું ઉભા રહે લે.
સર્કલ વાર્યું મારા ભાઈએ, સર્કલ ફર્યો હો ભાઈ, ખરો ખરો મારો ભાઈ નિયમ ફોલો કરે જોરદાર, એક નંબર. કેવું ભાઈ?
મજબૂત આપણે.
રિક્ષા મજા અલગ આવે. હાથ હોનાની ગાડી મેં ભાઈ રિક્ષા, એ રિક્ષાની મજા અલગ આવે. જો ફોન પડો દબાવો સીધે સીધી હરિયા ઉર કરો. જય માતાજી, મળીએ.
રંગીલો રિક્ષા વાળો.
હા મળીએ ભાઈ.
મળે મહાદેવ.
મહાદેવ મહાદેવ. ઓ ભાઈ કુણાલભાઈ આયા છે શેઠ, એમના જોડે ભાઈ નિર્મલભાઈ અને ગાડી બાદશાહનું ટેટુ બનાવવાનું છે ડેડ વાળું, તો ફટાફટ ટેટુ બનાવીએ, ટેટુ બનાવીને મળીએ. એક ટેટુ બનાવ્યું ઓમ વાળું, ભાઈના ફેસ નતો લેવો, બતાવો નતો, એટલે નાનું ટેટુ બનાવ્યું સ્મોલ. ભાઈનો ફેસ નતો લેવાનો એટલે ના લીધો. અને જલ્દી આવી છે માઈ મેડમના અહીંયા નેલ્સનું ચાલુ છે. બતાવો નેલ્સ, બતાવો તમારા નેલ્સ, બતાવો તમારા નેલ્સ, બતાવો નેલ્સ બતાવો.
બધું સેટઅપ કરવું પડશે ને પાછું.
તમને કેવા લાગ્યા?
એમ નહીં.
બહુ મસ્ત.
ભણવામાં શું લીધે પૂછ્યું?
બધા ભાઈ બુન બધા ભેગા થઈ આજે હરિયા ઉડ જ છે સ્ટુડિયોમાં, હે ને? બૂમ બૂમ. તો કઈ નહીં, બ્લોગમાં બન્યા રહો. નેલ્સ ને ટેટુ તમને કેવું લાગ્યું જરૂરથી કમેન્ટમાં જણાવજો. નેલ્સ ને ટેટુ કરાવો તો ફટાફટ વિઝિટ કરો ડીકે ટેટુ સ્ટુડિયો. શું કીધું? ટેટુ બતાવો, ટેટુ બતાવો. આ ટેટુમાં બૂમો પાડતી હતી આ. આવું અમારે બતાય ને, દાઢી કરવાનું હાર્યું.
એટલે કાલે બહાર ના બે એમ છે આમ આમ કરે.
આ તો ઉપર.
ના તો ના પાડતી અમને, અમારે નહીં ખાવું, અમે નીચે જઈ ખાઈ આવીશું. હા, આઈ જા મારા ભાઈ.
લે લે લે.
દર્શન પેલો આઈ જાય.
ડબ્બો ખુલતો નહીં, ઓનાય ઓનાય કશું થાય એવું નહીં.
એવું નહીં કે દી હેલી કોઈ ઓળખી તો આમ બજેટ વધારે હા, બજેટ વધારે હોય તો આપણે ત્યાં આપી દેવાનું.
એનો હોય કોઈ friend કરોડપતિ હોય, કેશમાં પૈસા આવતો હોય.
મહેનત તો સૌ.
અંદર ખાલી નીકળ્યા તો સાચી વાત હો.
જો લે તારો ભાઈ.
હાય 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 સર, જોરદાર ફ્રેન્ચ ફ્રાઈસ.
જાડિયા ફોન કર્યો?
અને અમે લેડો ભાભી આવતા રહો.
એક આઈ જા ભાભી.
ભાભી ફૂલવડી.
ભાભી.
ભાભી પછી માયો ગયા.
સાફ કરવાનું એ હું હાલ આઈ. આ ગીત જેને વગાડ્યું એને એવોર્ડ આલવો પડે.
ફટાફટ એવોર્ડ આલો ભાઈ, આલો એવોર્ડ આલો. વાહ, તાલ્યો તાલ્યો તાલ્યો. ફોટો ફ્રેમ કરીને લગાવી દે એ પાછળ. આ બાજુ, આ બાજુ કેમેરા. Thank you, thank you. હા, મૂકી દો પાછો. ત્રણ જ બધી ગણીને માહીની, મારી, મારી.
માહીની, મારી ને મારી.
અને માહીની.
પ્રાચીની નહીં.
પ્રાચી ભાભીની. બધાને ભાગની ખાધી, મજા આવી ગઈ. સાત તો ભાઈ બોન ને બધો ભેગો થયો. હરિયા હોડ ચાલે છે ભાઈ. કેવું હ?
સારું.
એટલે ફેસ કેમ ઢાંકે છે તું?
એમ જ.
ખાલી હાય કહેતી હતી કે ફેસ ઢાંકતી હતી?
ના કહેવાય.
આવું કરે એટલે બેગમાં.
જય માતા.
રાસ છે અંદર.
એલી.
ચાર્જિંગ.
અને હું પોર્ટ્રેટનું એક સ્ટેન્સિલ કરું છું. સર આવે છે હમણાં, તો આપણે ફટાફટ ટેટુ ચાલુ કરીએ. હા તો જો.
નિત્યને શીખવાડવાનું, બહુ આર્ટિસ્ટ બનાવી દે છે.
હા.
અરે, એક નંબર આર્ટિસ્ટ.
નિત્યને આર્ટિસ્ટ બનાવી દે છે.
એકવીસ ને.
આપણે ડીકે ભાઈ કોમ્પિટિશન કરવાની.
હવે
अबे साले, जो माफ करना मैं।
ભાઈ, આપણે સરનું સ્ટેન્સિલ થઈ ગયું છે રેડી અને આ પ્રિન્ટ રેડી થઈ ગઈ છે. Ready sir?
અવાજ ના આવે તો
Ready, ready.
Ready.
સવારના મને એવું થાય કે જેલમાં
અને આવ્યો છે. ચમ હસી છે? બાને જોઈને બાત થાય ને. માલિક આવ્યા છે દુકાનના, ઓનર, Main owner.
કોમ હશે, કોમ હસવાનું.
Phone તો લાવો ને બે ત્રણ.
ચમ આ ખાલી
બસ ખાલી જોવા.
કોમકાજ જેવું ચાલે એમ?
નિહાળવા.
હા, જોઈએ કીધું ફરતા આઈએ ને જોતા આઈએ.
અરુણભાઈ શેઠ આવ્યા છે.
શેઠ મજૂરિયા,
અરુણભાઈ શેઠ, વિવોના મજૂર મજૂર મજૂર.
વિવોના મજૂર.
અને આજે ફૂલવાડી નોકરીથી ડાયરેક્ટ ઓપનિંગમાં આવ્યા નહીં.
મોબાઈલ તો બતાવી દે.
આ બે જણો ઓપનિંગમાં આવ્યા નહીં. એને કા ત્રીજો અને આ જો.
હું આવી જ જવું લે.
અરે ર
કીધું નહીં ભાઈ, અજ્જુભાઈ, અજ્જુભાઈ એવું કે.
અજ્જુભાઈ મેન ઓનર શોપના. અને આ લેસન કરે એ લેસન કરવાનું છે તારા.
આ બધા એસાઇનમેન્ટ લખતા.
એટલે આ બધું તો આખી રાત નહીં પતા. આપણે હેડો ફટાફટ ટેટુ કરીએ, પછી મળીએ. વાગ્યા છે 8 અને આપણે કામ ચાલુ કર્યાના પોણો કલાક જેવું થયું અને થોડું રફ કામ થઈ ગયું છે. એ કીધું થોડું રેસ્ટ લઈએ. અરુણભાઈ જાય છે એટલે જવાય ભાઈ બે આવો ને. એટલે આ કોણ આવ્યું? હે હે હે, આયો આયો, મારો વાઘ આયો. તો બ્લોગમાં બને રહો. આપણે ઓટો મારતા આવીએ, થોડો ફ્રી થતા આવીએ, પછી મળીએ. અરુણભાઈ જવાનો ટાઈમ થઈ ગયો. મારે જો લોક્સ લેવા આવ્યો તો નીચે પેન્સિલો આલી છે મસ્ત મજાની. Thank you ભાઈ. લેડો મળીએ. મહાદેવ. લેડો આપણે ઉપર જઈને ટેટુ ચાલુ કરીએ. ભાઈ જઈ ઘરે અને આપણે બેક ટુ વર્ક. મહાદેવ.
એનું ટેટુ થઈ ગયું છે ફિનિશ અને એનું ફાઇનલ રિઝલ્ટ જોઈ શકો છો તમે. કેવું લાગ્યું ભાઈ?
સરસ.
સરસ. ભોણા સરસ, જોરદાર. કેવું? એક નંબર, એક નંબર. બાનો ફેસ હતો ને એવું સેમ. જોયું એલી?
જોરદાર. આપણે કેવું પડે યાર.
જો કેવું બનાવ્યું, કેવો લાગે ફેસ તો જો, પણ 3D ભાઈ હે જોરદાર. તો તમને ભાઈ ટેટુ કેવું લાગ્યું કમેન્ટમાં જરૂરથી જણાવજો.
સરખું પોતું મારજો, એકદમ ક્લિયર કટ. ઓકે.
તો હવે ભોણાને થઈ ગયું છે ટેટુ ટેમ્પરરી સ્ટ્રોંગ. જોઈ લો કેવું લાગ્યું બેટા?
ખુશ?
મસ્ત.
મસ્ત. હાય હાય, જોયું કાકડીને બોલ્યો.
એલી બેન અમેરિકા જઈને રાજ કરવા.
ના, અમે પૈસા લેવાના અમારે. બાબુ શું છે પિંકી ને છે?
થાકી જશે ને દુકાનમાં તો મમ્મી આવી છે ને તે સાફ સફાઈ ચાલુ ને ચાલુ છે ને હેલીને કોમે લગાડી છે. બરોબર છે તારે તો, બરોબર છે. ના વિડીયો કોલ ચાલુ હે? ઓહો, જીજાજી, પિંકી જીણી, માહી, જીજાજી ગયા છે પ્રયાગરાજ. 9:45 મમ્મીને લોકો જશે અને 10 વાગે આપણે પછી કરીશું વસ્તી. પછી બરોબર બાબા જવાનું છે, તો પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ.
A few moments later.
So guys, ઘરે આવી ગયા આપણે, ફ્રેશ ફ્રેશ થઈ ગયા ને જઈએ છીએ બહાર. હેલીને બધા જોડે બહાર જઈએ, ક્યાંક કંઈક ખાઈશું, ફરીશું, જલસા મજાની લાઈફ. આખો દાડો કોમ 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 કરીને થોડું તો પેલું એ થાય ને યાર. તો કંઈ નહીં, તમે બ્લોગમાં બન્યા રહો. હેલીને તો આવીને ઊભા છે નીચે. હરિયા હુડ માહી આવે એટલી વાર છે હવે. ये क्या था?
હાય ગાઈસ, કેમ છો? મજામાં? અમે જઈએ છીએ બહાર, પણ ક્યાં જઈએ છીએ અમે નહીં કહીએ. Sorry, bye.
હા, એ સસ્પેન્સ રાખ, ત્યાં જઈને કઈ.
એ ફૂલવાડી.
હાય, હવે મળીએ આપણે.
બસ એ જ ખાવા જઈએ છે જોડે ઓલી કઢી આવે ને.
તો કઈ નહીં, બ્લોગમાં બન્યા રહો. માહી નીચે આવે એટલે પછી આપણે નીકળીએ.
આ આગળ હેલી જાય હો ગોડી. ભાઈને લાગી છે ભૂખ ને એમાં ને એમાં જોરદાર બધે અવર સવર ફરીએ છીએ.
તો નાખે એટલે જગ્યા થઈ જાય.
તો ભાઈ પહોંચી ગયા છીએ માણેક ચોક, બાઇક પાર્કિંગ કરી દીધું ને ભાઈ હેડો. તો કઈ નહીં, ફટાફટ જઈએ માણેક ચોકમાં, ફટાફટ મજબૂત થોડું જમીએ ને જમી બમીને મળીએ. બાકી બ્લોગમાં બન્યા રહો તમે. હા હા, લઈ લે.
ખાઈ રહ્યું ને.
એટલે હોય શું કરવા એના બધો શું કરી.
મારે એક તો લેવું છે.
ખાલી આઈફોન નું જ
એટલે પીગી.
બુંડ.
એક બી નથી લેવું, ચાલો હવે.
ભાઈ, આ બધી ગાડીઓ જોઉં ને એટલે મને ઈચ્છા થઈ જાય, ચમ કે આ બધી ગાડીઓ આપણને બહુ ગમે ભાઈ. આ બધું કલેક્શન કરવાનું જે તે દાડા આપણે તો કઈ નહીં, વ્લોગમાં બને રહો, ગાડીઓ જોઉં હું. તો ભાઈ, આપણે તો કોઈ મેર પડ્યો નહીં ગાડીઓનો, પછી લઈ જઈશું.
દરવાજા તો ખુલે, લાઈટ કરવી હોય તો લાઈટ ચાલુ થાય. પછી એના એન્જિન ઓફ કરવું હોય ને, એનું તો એન્જિન ઓફ થાય ને, એન્જિન ચાલુ કરો ને.
અલે આ પેલો બે તો હેડ્યો, હવે પાછળ રહી ગયા. ભાઈ, ગાડીઓ મજબૂત હો ભાઈ, કલેક્શન મજબૂત હે ભાઈ જોડે.
આવી ગયા છે
કેવું અને ચાલુ થઈ ગયું ભાઈ ઘૂઘરા સેન્ડવિચ.
અંદર, પહોંચવા જ આયા છે. ના ના, આપણે તો બહુચર વાળા
બહુચર વાળા એમ. બાકી ભીડ તો મજબૂત હે, તમને બતાવું. ઓહો હો ઓહો, અરે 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 અરે, કઈ નહીં ભાઈ, આપણે તો ચેર બેર લઈ લઈએ, હવે બેસી જઈએ. સોરી ભાઈ. ના ના, યુટ્યુબ યુટ્યુબ ભાઈ, YouTube YouTube YouTube, vlog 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 vlog.
Hello Manek Chowk યો યો રાયપુરના ભજીયા.
ચલો ફટાફટ કોક ઓર્ડર કરીએ. હા હા, આવકારો જોયો અમારો. ઓહો,
બહુચર અહીંયા, બહુચર ભાજી પાવમાં ખાવા મજા આવશે.
એક નંબર બહુચર ભાજી ભાઈ. ખાલી આવકારો જોયો ને તમે. કઈ દો વ્લોગમાં બનાવો, ફટાફટ ઓર્ડર કરીએ ને પછી ચાલુ કરીએ.
ચોકલેટ આઈસ્ક્રીમ સેન્ડવિચ, એમાં ચીઝ નહીં પણ આવે છે તો વાંધો નહીં, એ લાવી દો. એક ઘૂઘરા કરી દો, બરાબર? અને ભાજી નહીં, હમણાં આજે ઈચ્છા નહીં ભાજી. હો ને
અરે ગોટાળો.
બાલન, આવો ને અહીંયા, આવો ને સાહેબ.
નેના નેની છોકરી જેવી.
હવે શું કહું છું, આપણે ગોટાળો કરી દે ને ભાઈ, હો ને, ગોટાળો ફટાફટ કરી દેજે.
ગોટાળો? અલે આવો ગોટાળો વાળ્યો તમે.
ગોટાળો ઢોસો આ રહ્યો ને બાલન, બાલન આમ ફરી જા થોડો.
ભાઈ, પબ્લિક તો એટલી છે ને,
આ તો અત્યારે ઓછું છે, સન્ડે તો પગ બી મૂકવાનો નહીં મળે.
સન્ડે તો પગ મૂકવાની જગ્યા ના, વાત સાચી હે. અને અત્યારે ચાલુ દિવસમાં બી પબ્લિક એટલી હે ને ભાઈ, શી ખબર હું સ યાર.
હજી તો વેટિંગ છે, જો આમ જો.
ભાઈ, ઓને કહેવાય માણેક ચોક.
ઓકે, તમે બી આવજો, તમે બી આવજો એકવાર.
જબરી મજા આવે. હા, જરૂરથી આવજો, મજા આવશે.
બધા તો આવી જ ગયા.
બધા આવી ગયા હશે. હું પહેલી વાર નહીં આવ્યો, મેં આવેલો છું, પણ બહુ હું મોડી રાતે આવેલો છું.
હું પહેલી વાર આવી,
દવાભાઈ જોડે આવ્યો હતો First time.
હું પહેલી વાર આવી.
Welcome Manek Chowk. બુદ્ધિન બાર ખાવાસ તારે બધું ખાવું જોઈએ યાર.
તો ભાઈ મજબૂત આવી ગયું છે. હો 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 હો, ગ્રેવી, અરે રે, આ હા હા, ફૂલ.
આ ગ્રેવી છે બટરની ને એની આ સ્વીટ દહીં, એ દહીં લાવી ગયા.
આને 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 કહેવાય ડોસો, આને કહેવાય ડોસો.
ખાલી ઢોસો જો કેવો બટર વાળો.
હા હા ભાઈ, શું ડોસો છે.
આને કે બધું બે બે લાય.
કઈ બ્લોગમાં બને રહો. પોણી આવ્યું ને, મજા આવે, મજા આવે. તમને બતાય, હજુ તો બહુ બધું બતાય. જો આખો બ્લોગ બને.
હજી તો મેઇન વસ્તુ ત્રણ બાકી છે.
તો ભાઈ ઘૂઘરા, આ ઘૂઘરા, આ ઘૂઘરા જુઓ, આ આઈસ્ક્રીમ, ઓહો, અને આ બધું. અલે આ મંડી છે એલી તો એલી ગોટતી નહીં ભાઈ. માહી કેવું લાગ્યું?
હવે ખાવા તો દો યાર.
ખાલી ઢોસો જાક એક નંબર હે ભાઈ ઢોસો. માણેક ચોક એટલે માણેક. હા તો બે ગોટતો જ નહીં હું.
બીજો લાવી દે ને.
મંડે આવી, કેવો મંડે આવી બને. હા કેવું આ ભાઈ આઈસ્ક્રીમ સેન્ડવિચ બૂમ પડે.
Short cold coffee.
જો મંડે આવી બને. માઈ આઈસ્ક્રીમ આવ્યો કે ખાલી ચીઝ આવી? ભાઈ ખરેખર મજબૂત હોય. બીજું કઈ મંગાવીએ તો બતાવીએ.
અરે આવી ગઈ, આવી ગઈ, બ્લોગમાં આવી ગઈ.
ટેણી છે બાકી.
એ જો
તો ભાઈ આટલામાં તો માહીની શીશી પૂરી હે ને, એવરેજ આવી છે ને તારી બકા. આ પરોણે ખાય છે. હા ભાઈ
આ ઢોસાને જો ચીરી ફાડી આમ આડો અવળો કરી નાખે.
એ તો સારું હોય તો પતી ગયો. જો નેટી ગયો બધું ફાસ્ટ કોમ આવી ગયા. તો હું તો દહીં પીવું જોડે. ઓના ભાઈ એક આઈસ્ક્રીમ મંગાવીએ બરાબરની મજબૂત. ભાઈ પૂરું કેસ પૂરો આપણો. અમે ઢીલા પડ્યા ખાવામાં.
આવી જાઓ.
આઈ જાઓ, શું આઈ જાઓ ફોનમાં થઈને પોણી તો વળી હોય છે બધાને, પણ કોને કે. બાકી બધું હરિયાહુર જુઓ ખાલી અમે. હા હા
માલીની જ વાત ખાલી હવે. માલી આવે એટલે
હા, હવે આઈસ્ક્રીમ ફિનિશ. ઓનું બોર્ડ પૂરું હે ને ભાઈ.
આઈસ્ક્રીમ
આઈસ્ક્રીમ તો ખાશે ને, આઈસ્ક્રીમ ખાઈશ ને
ખવાય તો ખવો.
એ હે તો વરઘોડો આવશે માથે.
તો સેન્ડવિચ નહીં, ખાલી આઈસ્ક્રીમ ખાઈએ.
ના, ખવાશે તો ખાય, નકર ભાઈ તમે.
ને મારે જ લેવાનો ઉડતો તીર તો ભાઈ કોઈ નહીં, જોઈ લઈએ. તો ભાઈ આપણે મંગાવી છે થમ્સઅપ, થમ્સઅપ બમ્સઅપ પીએ અને આ બધા પાણી પીશે.
શું વેસ્ટ નહીં કરતો, શું કરવાનું? ચમચીથી ખાઈ જા. તને ગ્રેવી
આ બધા થમ્સઅપ જ પીએ. આ આ આ હા હા
ચાર કાઢી દે.
આ તો બહુ પીવો છે.
હા
કેટલું પીવો એ જોયું તમે?
હા, શું પીધું?
તો ભાઈ ખાવાનું બહુ મજા આવી ગઈ ને ભાઈ એક નંબર માણસ છે, તો જરૂર આવીને મળજો આ ભાઈને, તમારી બધી સુવિધા કરી દેશે. આ ભાઈ એક નંબર. બાકી આ ભાઈની તો વાત થાય આવી જ નહીં, ભૂરા ભાઈ.
આના તો સવાલો બહુ અઘરા છે બાપા.
હાલો એ તો ભાઈ કરીએ આપણે.
બુદ્ધિના બાલ આયા ભાઈ.
Oh my God, happy promise day.
ઓય બુદ્ધિના બાલ.
તો ભાઈએ આપણો નંબર વંબર લઈ લીધો, વ્લોગની ચેનલનું નામ ના બધું લઈ લીધું છે. હવે ટાઈટ થઈ ગયા છીએ. હમણાં કેવા આવતા રમતા રમતા, હવે તો હેડાતું એ નહીં. હરિયા હુડ. બાકી માણેક ચોક ભાઈ માણેક ચોક જ છે, જોર મજા આવી ગઈ. એને કીધું માહી ના માહી તો રમકડો જ જોજો કરાવશે કે એની કીકી એને.
પનીર બારબીક્યુ બારબીક્યુ
બાકી ભાઈ જબ્બર મજા આવી ગઈ ને. જો ખાલી ટ્રાફિક જોઈ લો, સન એક નંબર. કઈ તમે બ્લોગમાં બન્યા રહો, કોઈ હોય તો કરીએ.
એ તમે ખાઈ શકશો એટલું બધું?
જો ભાઈ માવા ચીકી નો શું લીધું માહી? હા
માવા ચીકી.
પણ હોમું જોઈને બોલ ને, હોમ દોત પાડી નો કેમ ના
એ મસ્ત છે એકદમ સોફ્ટ.
શોપ છે
નહીં નહીં નહીં
મસ્ત.
મસ્ત છે.
નહીં. એ
તો ભાઈ આપણે વોક માટે નીકળ્યા છે, મસ્ત મજાનું ખાઈ અને હવે જઈએ બહાર.
આ ગાંઠિયા ફેમસ નાગરનો,
કયો ભાઈ?
ગાંઠિયા વાળો નાગર વાળો ફેમસ,
હા તો મસ્ત મજાનું ઠોકીને હવે નીકળ્યા છીએ બહાર ઓટો મારવા. અને આ બાદ પબ્લિક ઓછી છે, ત્યારબાદ પબ્લિક વધારે હતી.
એ વધારે જ છે, એ ફેમસ છે.
અને નાગર ફરસાન કોર્નર જૂના અને જાણીતા ગાંઠિયાવાળા ફેમસ છે, બરોબર? આ બધું બતાવું તમને, જે લોકો ના આવે એમને બતાવું, બાકી તો બધા આવ્યા એમનું તો ઠીક છે.
મળીએ આપણે પછી.
ઓનું અલગ જ ચાલુ હોય. પાન બાન ખાવું હે ભાઈ?
આપણી સ્પેશિયલ જગ્યા છે.
સ્પેશિયલ જગ્યાએ પાન બાન ખાઈએ. તો ભાઈ સરસ મજાનું અહીંયા બહુચર માતાજીનું મંદિર બી છે ને, જોઈ લો, તમને બી દર્શન કરાવું. મેં તો કરી લીધા દર્શન, મસ્ત દેખાય છે અહીંયાથી દર્શન બી તમને થાય તો કરાવી દઉં. જય બહુચરમાં. અને ધંધો ચાલુ.
છે ને આની એ ઊંધી પાડો ને તો બી ના પડે.
જો એ ખાલી પાન જો, ભીડ જો,
પાન ખાવા આવ્યા છીએ ભાઈ, ટ્રાફિક જુઓ.
ખાલી ગલ્લો જોજો, ખાલી એ ગલ્લો આવડો જ છે, આમ જો આવડો જ છે, પણ એ ભીડ જો.
હા સ્પેશિયલ પાનનો ગલ્લો છે ને, પાન ખાવા આવ્યા છીએ તો પાન.
તમે બે જણા ક્યાં ગયા?
કેવું લાગ્યું? તો દેખાવ જો તો લાગે ફોન કાઢો.
અહીંયા ચોટલું હા.
કોઈ શબ્દો નહીં મારા જોડે બોલવા, વ્લોગમાં બન્યા રહો.
Happy birthday.
એટલે મને કહો તો ખરા, ખાઈ લીધું?
આ ચોકલેટ વાળું ખાધું તે.
આવું કર્યું બકા, આ બાજુ જો ને, લોહી આવ્યું.
લોહી.
માર્યું? કોને માર્યું? કોને માર્યું? બોલ ખાલી. ભાઈ, ખાલી તમે પાનવાન છે ને, ભીડ જુઓ. સ્પેશિયલ પાન જ બનાવી. ફોન કાઢું હવે, મજા આવી ગઈ. બવાલ થઈ જાય ભાઈ, એવું નીકળી ગયું મોટા ભાઈ. બાકી ફોન એક નંબર. બાકી વોકમાં બનાવો, કઈ હોય તો બતાવીએ. બાકી બહુ લપ કરવાની થતી નહીં, બરોબર? જય બહુચરમાં. ભાઈ, આ ભાઈ ને દિવાળી પછી પૈસા લે. અત્યારે જેને આવવું હોય ને, શોર્ટ પી જાવ, પી જાવ.
હાલો, જામુન પી લો, લગન થઈ જશે. સર બોલો, કેમેરા ખરાબ. ભાઈ, જામુન શોટ પીઓ, પીધા પછી લગન થઈ જશે. બધા કુંવારા માણસ આવી જાઓ. મારા ખુદના નથી.
તારા લગન થઈ જાય, મારી ગેરંટી. જા, બોલ ને કઈ, બોલ તું આગળ આગળ બોલ.
ભાઈ.
અરે બોલ ને બુડા, છો હેડ્યો?
ભાઈ, જામુન શોટ પી લો, પીધા પછી લગન થઈ જશે.
બીજું કોણ?
પૈસા આવતી દિવાળી આલજો.
પૈસા ભાઈ આવતી દિવાળી, જેને જામુન ચોટ પીવું હોય આવી જાઓ. એ ભાઈ કીધું મેં, હું તારા થઈ જશે, ટેન્શન ના લે. એ ભાઈ તો હોય જ રહેતો લાગે, ઘેર જતો જ નહીં લાગે. ખા ખાન ખા ખા જ કરતો લાગે. કેવું શરીર, કન્ટેનર જેવડો હતો ભાઈ. આપણે એક્ઝિટ થઈ રહી છે ભાઈ, અને પબ્લિક આપણને બોલાવો કે હેડો હેડો. મેં ફોન કાઢું તો ખબર ના પડે કે ખાઈ રહ્યા આવે કોઈને બિચારાને એમનો ભાવ છે અને ભાવ બી જોરદાર. નીકળ્યા છીએ હવે અને પાન ચાલુ મજબૂત. પાન બી મજા આવી જાય, ખાવાની બી મજા આવી જાય. હરિયા હુર થઈ ગયું. એમાં આવી કોક કે શું થયું? ખાવું નહીં ખાવું? ખાલી જોવા બિહારી ડોબી. ભાઈ, તાનસેન વાળી, તાનસેન વાળી આવે તમારે?
રજનીગંધા વાળી ખાધી હતી, બહુ કડવી કડવી લાગી હતી.
આપણે ડરાઈ ગયા એ, બાકી ખાવા લડો ભાઈ, ચલો ભાઈ. નહીં, યુટ્યુબમાં જોઈ લેવાનું બધું. યુટ્યુબને આગળ વધારો, મને આગળ વધારો, સપોર્ટ કરો. મને સ્નેપ જ ચાલુ આખો દાડો, આખો દાડો મને સ્નેપ જ ચાલુ. એ ફોન આવી ગયો, પોપટ થઈ ગયો.
હેલો.
કઈ નહીં, બાકી બ્લોગમાં બન્યા રહો. હવે નીકળીએ ઘર બાજુ.
આ બસ આ માણેક ચોકથી નીકળીએ જ છીએ, હવે આવીએ.
વ્લોગ એન્ડ કરી દઈએ.